આમ એટલું કાઠું છે ને મિત્રો, વળતું જ નહીં, રબડો થઈ જાય છે માટી. જુઓ એટલી માટી કાઢી છે ને આખી. તો હલો મિત્રો, આપણા એક નવા બ્લોગમાં કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો ને મજામાં જ રહો. તો આપણે આવી ગયા હતા મિત્રો આપણા ઘઉંમાં આજે પાણી ચાલુ હતું એટલે વાળવા માટે. જુઓ આપણે પાણી ચાલુ છે, અહીંયાથી પાણી આવે, સામેથી પાણી આવે રહ્યું છે અને અહીંયા થઈને અહીંયા થઈને અહીંયા આવે છે. જુઓ આટલું પાણી પીધું છે. ત્યાં પેલીને એક પિયરી છે, એકને એક પરી પાઈ છે. સવારનું આઠ વાગે ચાલુ કર્યું હતું. તો આ પાણી વાળે છે. જુઓ વાલે, જુઓ મિત્રો શીકણી માટી જેવી છે ખાલી. જુઓ તમે પાવડામાં દામું જ નહીં વળતું. જુઓ દામું એટલું કાઠું છે ને મિત્રો, વળતું જ નહીં, રબડો થઈ જાય છે માટી. જુઓ એટલી માટી કાઢી છે ને આ ખેતરની, વાત ના કરો, દામું જ નહીં વળતું. અહીંથી આપણે માટી લેવી પડે છે, ચાર ચારો વળે છે તો હજુ વળતો જ નહીં. જુઓ એટલી મિત્રો આ ચીકણી માટી છે ને, દામું વાળવું જ બહુ મુશ્કેલ છે. આને પણ પાણી છે ને એટલો મિત્રો વરિયાળી વાવી દીધું, વરિયાળી તો ઉજી નહીં. હવે વાયા છે આપણે ઘઉં. જુઓ કેટલી માટી લાખવી પડે છે બીજા ચારામાં, કેમ કે મિત્રો એટલી ચીકણી માટી છે ને વાત જ ના કરો મિત્રો, વળતું જ નહીં પાણી, એટલું બહુ ચીકણી માટી છે ને. એટલે વરિયાળી વાવી હતી પણ વરિયાળી ચાક ચાક ઉજી હતી એટલે આપણે ભાજી લાસી. હવે આપણે વાયા છે આમાં ઘઉં, ચાર મણ ઘઉં વાયા છે. કેમ કે વરિયાળીને તો કાંઈ આપણને થયો નહીં એટલે નુકસાન તો થયું, નુકસાન થયું. હવે ઘઉંમાં કેવું રહેશે, કેમ કે ઘઉંમાં આપણે ટાઈમ તો જતો રહ્યો છે, પણ તોય બેટા ઘઉંની સિઝન છે એટલે તોય ઘઉં થાય, બીજું તો હવે કાંઈ થાય નહીં. જો પાણી પાણી વાળવાનું મિત્રો બહુ કાઠું છે આ ખેતરમાં. એટલે આ જો બગલા પણ આવી ગયા છે આપણા ભેગા. પાણી ચાલુ કરે એટલે બગલા આવી જાય છે પાણી ભેગા ને ભેગા. અને મિત્રો આખો ધોરિયો જમે છે, જુઓ છે ને, હું હરું પાણી નીકળે છે. સામેવાળો ધોરિયો તો આખો પાણીથી જમી ગયો છે, બે બે ચેરા સાઈડમાં ભરી ગયા છે. અને આ બધાય ઘઉં છે, ચાર મણ ઘઉં કર્યા છે આપણે, વધારે તો નહીં કર્યા, કેમ કે ઘઉં કેવા થાય છે, પહાણ છે તોય થશે, કેમ કે ઘઉંની સિઝન છે એટલે ઘઉં થાય, બીજું તો કાંઈ થાય નહીં. જુઓ પાણી પણ ધોરિયા તૂટું તૂટું હાલે છે, ફાટી જાય એવા ધોરિયા થઈ જાય છે. ને બ્લોગમાં તમે બન્યા રહેજો. હા જુઓ મિત્રો, એકલો આ રબડો થઈ જાય રહ્યો માટી. જુઓ નામું વળે છે ગતું, બહુ કાઠું છે આ ખેતરમાં મિત્રો પાણી વાળવું, કેમ કે આ રબડા જેવી માટી જુઓ, આ રબડો આવો થઈ જાય. જુઓ આવો રબડો થઈ જાય માટી. જુઓ આપણે આમાંથી માટી આપણે માધું તો દામું વાળવું હોય ને તો મિત્રો અહીંથી માધવું પડે, આમાંથી માટી લઈ. આ જુઓ મિત્રો, રબડા થઈ જાય છે એકદમ માટી. એ તો કેવી માટી છે ને એ જ ખબર નહીં પડતી. અને વરિયાળી હોય તો વરિયાળીમાં આમનામ હતું, પાણીવાળું બહુ કાઠું હતું. અને હવે વાયા છે ઘઉં. આપણે મિત્રો એક બે પાણી વાળી પછી આપણે છૂટું પાણી હાંકી દેવાનું, કેમ કે મહેનત ના આ ગામવાળો બહુ કાઠું છે આ ખેતરમાં. જો પાવડાની હાલત ખરાબ થઈ ગઈ છે, કેમ કે ચીકણી માટીમાં પાવડો નહીં કામ કરતો. અને ચીકણી માટી હોય ને એમાં મિત્રો પાવડો બહુ મુશ્કેલ છે. અને ચીકણી માટી હોય ને મિત્રો ધાને નહીં થતું મિત્રો ચીકણી માટી, એટલી માટી ખરાબ છે ને આ ખેતરમાં. ઘઉં વાયા છે, ઘઉં તો થશે તોય, વરિયાળી તો ઉગી જ નહીં થામ હતી, કેમ કે ચીકણી માટી હતી બહુ, એટલે વરિયાળી ઉગી જ નાખી. અને મિત્રો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો આજના વિડીયોમાં જય માતાજી, ફરી મળીશું એક નવા વીડિયો સાથે.